જય ખોડિયારમાં, જય મેલડીમાં. ખોડલ એસ્ટેટ રાજકોટમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતા.
હાલો મિત્ર, આજે તમારા માટે એક નવો બંગલો. જો આ બહારથી સીડી છે. આજે તમને પૂરો બંગલો એવો બતાવીશ કે જોતાં જ ગમી જાય તેવો. જો આ છે આપણો સેટેલાઇટ ચોક, મોરબી રોડ એકદમ નજીક અને આ છે આપણો શોરૂમ. 100 વાર જગ્યામાં શોરૂમ બનાવેલો છે ઇલેક્ટ્રોનિકનો, જેમાં ફ્રીજ, ટીવી, એસી બધું મળી શકે. અને આ છે આપણા બંગલાનું, હવે તમને પૂરો વ્યૂ બતાવીશ. આ શોરૂમની એક્ઝેક્ટ પાછળની સાઈડમાં પાર્ટીશન કરીને અને પાછળ એક રૂમ પણ આપેલો છે, એટલે નીચે એક ફેમિલી આરામથી રહી શકે. જો આ નીચે એક રૂમ છે અને શોરૂમ છે. 100 વાર જગ્યામાં શોરૂમ છે અને 50 વાર જગ્યામાં આ પાછું આપણે નીચેનું બાંધકામ છે. તેમાં ફર્નિચર, એટેચ ટોયલેટ બાથરૂમ અને ત્યાંથી આગળ આવી જઈએ એટલે આ છે આપણું કિચન. કિચન અત્યારે એ લોકો વાપરતા નથી, એટલે તેમાં સરસામાન ભરેલો છે. એટલે નીચે 100 વાર જગ્યામાં શોરૂમ, એક રૂમ, ટોયલેટ બાથરૂમ અને કિચન નીચેની જગ્યા અને 18નો મોટો વિશાળ ફ્રન્ટ. કાંઈ ઘટે જ નહીં, જોતાં જ ગમી જાય ને તેવો બંગલો છે મેઇન રોડનો. અને શોરૂમ પણ સારો એવો ચાલે છે હાલમાં અને 35,000 રૂપિયા, 30થી 35 હજાર રૂપિયા ભાડાની આવક પણ સારી એવી છે. અને આપણે હવે આવી ગયા શોરૂમની માથે ટેરેસ પર. જો આપણો આ ટેરેસ છે, મોટો વિશાળ ટેરેસ, ત્યાં પણ બહાર જનરલ ટોયલેટ બાથરૂમ આપેલા. અને આપણે આ છે બંગલાનો વ્યૂ, તમે જોઈ શકો છો. સુંદર મજાના એલિવેશન સાથે ફૂલ ફર્નિચર, પીઓપી, લાઇટિંગ અને 18 ફૂટનો ફ્રન્ટ, એટલે જોતાં જ ગમી જાય ને તેવો બંગલો આજે તમારા માટે લઈને આવ્યો છું. કોમર્શિયલ અને રેસિડન્ટ બંને યુઝ થઈ શકે તેવો. નીચે મોટો 100 વાર જગ્યામાં બાંધકામ કરેલો શોરૂમ છે અને એક નાની દુકાન પણ છે. અને ઉપરના માળે હવે આપણે આવીએ એટલે ટેરસ, ટેરેસ પછી આ તમે જોઈ શકો છો મોટો વિશાળ હોલ. તમે એમ ન કહો રાજુભાઈ આ બંગલો વ્યવસ્થિત નથી. અને જોઈ લ્યો, આ લાઇટિંગ પણ એવી નીચે આપેલી છે. હોલમાં નીચે લાઇટિંગ ફૂલડા જેવી કાંઈ ઘટે જ નહીં. પીઓપીથી માંડીને લાઇટિંગથી માંડીને બધું ફૂલ ફર્નિચર, સોફા બધું કમ્પ્લીટ સાથે જ આપી દેવાનું છે. તમે જોઈ શકો છો આ પીઓપી અને દિવાલમાં બધી જગ્યાએ લાદીથી માંડીને ફર્નિચરથી માંડીને બધું કમ્પ્લીટ. ખાલી તમે તમારો સર સામાન લઈને સીધા ડાયરેક્ટ રહેવા આવો ને તેવો બંગલો. અને કોમર્શિયલ અને રેસિડન્ટ બંને સાથે થઈ શકે. હાલમાં તો છે જ, હાલમાં નીચેનો શોરૂમને દુકાન આશરે 30-32 હજાર રૂપિયા ભાડું નીચેનું ચાલુ છે અને ઉપર તે માલિક રહે છે. એટલે સારી એવી ભાડાની ઇન્કમ થઈ શકે અને રહેવામાં પણ મજા આવે. શાંત વિસ્તાર અને મેઇન રોડનો, જેમ કે કોઈ પણ તમે શોરૂમ કરો ને તે ચાલે, 100% ચાલે એવું લોકેશન. જો આ તમે જોઈશો ટીવી સ્ટેન્ડથી માંડીને બધું કમ્પ્લીટ. આ કિચનની સાઈડ તમે જોઈ શકો છો, કોઈ વસ્તુ બંગલામાં ઘટે નહીં. 150 વાર જગ્યામાં બાંધકામ છે, 150 વાર જગ્યામાં બાંધકામ છે. અને આ જે ભાઈએ બનાવેલું છે તેને જાતે બનાવેલું છે, એટલે બાંધકામ અને ફર્નિચરમાં કોઈ વસ્તુ કાંઈ ઘટે જ નહીં. દિલથી ખર્ચો કરેલો છે. એટલે તમે બંગલો એક વખત લ્યો ન લ્યો તો કાંઈ નહીં, આવો બંગલો જોવા માટે વિઝિટ જરૂર કરજો, જેથી તમને એમ થાય કે નહીં, રાજુભાઈ કાંઈક એક અલગ વસ્તુ બતાવી છે. કોમર્શિયલ અને રેસિડન્ટ થઈ શકે તેવો મેન ચોકનો, મેન રોડનો પ્રાઇમ લોકેશન અને પટેલ વિસ્તારથી માંડી સારા માણસો આજુબાજુમાં રહે તેવો વિસ્તાર, કાંઈ ઘટે નહીં. તમે જોઈ શકો છો, જો સુંદર મજાની લાદી લગાવેલી છે બધી જગ્યાએ. લાદીથી માંડીને ફર્નિચરથી માંડીને એક એક વસ્તુનું ધ્યાન આપેલું છે. રહેવા માટે જ ભાઈએ પોતે બનાવેલો છે, પણ અત્યારે ઘરમાં ફેમિલી ટૂંકી હોવાના કારણે બંગલો બહુ મોટો થાય છે, એના કારણે વેચવાનું છે, બીજું કોઈ કારણ નથી. બાકી આ કિચન છે, કિચનમાં ગેસ લાઇન, આરએમસી લાઇન, પાણીનો બોર, પાણીની કોઈ સમસ્યા નથી અને ટાઇટલ ક્લિયર. તમારે એમ કહો ને કે આપણે 50% ઉપર તો લોન કરવી, 90% લોન થઈ જાય, 80થી 90% લોન થઈ જાય. જો આ કિચનમાં ફૂલ ફર્નિચર અને તે પણ બધું સારી કન્ડિશનનું બ્રાન્ડેડ વસ્તુ, એવું નહીં કે લોકલ છે. કમ્પ્લીટ ફર્નિચર સાથે આ બંગલો સેલ કરવાનો છે. 4 બેડ હોલ કિચન અને 100 વાર જગ્યામાં મોટો શોરૂમ અને 30 વાર જગ્યામાં દુકાન. એટલે તમારે કમ્પ્લીટ કોઈ પણ બિઝનેસ લઈને તમે આવો ને, એક જ વખત તમારે પૈસા નાખવાના, આજીવન તમારે હક, કોઈ ક્યાંય બહાર કામ કરવા જવું ન પડે. એવડો તો મોટો શોરૂમ નીચે આવે છે અને દુકાન આવે છે. હવે આપણે કિચન જોયું, કિચનથી આગળ આ મોટો વિશાળ વોચ એરિયા. વોચ એરિયામાં પણ બધી જગ્યાએ લાદી કામથી માંડીને ઉપર સેફ્ટી ગ્રીલ, પતરા બધું કમ્પ્લીટ નાખેલું. તમારે કોઈ વસ્તુ કાંઈ કરવાની જરૂર છે જ નહીં, એક રૂપિયાનો પણ ખર્ચ છે નહીં. જોઈ શકો છો તમે સેફ્ટી ગ્રીલથી માંડીને બધું. અને જો આ સીડી પણ તમે જોઈ શકો છો, બધી જગ્યાએ સ્ટીલની ગ્રીલ લગાવેલી છે. અને આ સાઈડમાં કિચન હતું, કિચનથી બાજુમાં આ એક આપણો રૂમ છે, તેની પણ તમને હું વિઝિટ કરાવું છું.
Sofa, bed, AC, dining table, lighting, POP, colour કામ બધું આમનામ સાથે કમ્પ્લીટ જ છે. તમારે ખાલી રહેવા આવવાનું છે. જ્યાં માસ્ટર બેડરૂમમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે. નળ ફિટિંગથી માંડીને બધું વસ્તુ કમ્પ્લીટ. પોતે જાતે બનાવેલું છે, રહેવા માટે જ બનાવેલું છે, એટલે કોઈ વસ્તુમાં કોઈ વસ્તુ ઘટે નહીં. અને આ છે આપણી સીડી. સીડીમાં પણ સ્ટીલની ગ્રીલ લગાવેલી, માર્બલના કામ પણ કરેલા છે લાદીના. તમે જોઈ શકો છો પગથિયા સુંદર મજાના. એટલે નીચે તમારો એક શોરૂમ થઈ શકે સારો એવો મોટો, અને ઉપર તમે રહી શકો તેવો મોટો વિશાળ બંગલો છે. અને બીજું એક અગત્યનું તમને કહેવાનું છે કે વિડીયો ગમે તો વિડીયોને લાઇક તો કરી જ દેજો, લાઇક ફ્રીમાં છે, અને બીજાને શેર કરી દેજો, જેથી જે લોકો કોમર્શિયલ રેસિડન્ટ ગોતતા હોય તો તે લોકોને મળી શકે. જો આપણે હવે સીડીમાં, આ છે આપણો સીડી રૂમ. સીડી રૂમમાં પણ સુંદર મજાની લાદી લગાવેલી છે, તમે જોઈ શકો છો. અને એકદમ સીડી રૂમમાં તમે જોઈ શકો છો પૂજા રૂમ પણ આપેલો છે. માતાજી ભગવાનની આપણે ડેલી આરતી પ્રાર્થના કરતા હોય ને, તો આ પૂજા રૂમ છે. તમે જોઈ શકો છો સીડી રૂમમાં પૂજા રૂમ પણ સુંદર મજાનો બનાવેલો છે. તમે તમારી રીતે સારું એવું નાનું મંદિર રાખી શકો છો. અંદરથી સીડી, 4 બેડ હોલ કિચનનો બંગલો છે. 150 વાર જગ્યામાં બાંધકામ છે, તેમાં 100 વાર જગ્યામાં શોરૂમ છે. કોઈ પણ તમે બિઝનેસ કરી શકો તેવો શોરૂમ, મેઇન રોડનો શોકનો શોરૂમ છે. અને ત્યાંથી હવે આપણે આ જોઈએ આ ત્રીજો રૂમ, ત્રીજો માસ્ટર બેડરૂમ. એની સાઇઝની વાત જ પૂછોમાં, કેમ કે 150 વારમાં જો બે રૂમ હોય એટલે તમે એમાં કહી ન શકો કે નાના છે. આથી વિશેષ મોટા રૂમ તો લગભગ મળે નહીં, બહુ મોટા વિશાળ છે. આ તો વિડીયોમાં તમને નાના દેખાય છે, બાકી રૂબરૂ જોતાં જ તમને એમ થાય કે ગમી જ જાય. તમે એમ ન કહો કે આ બંગલો અમારે ન હાલે. ફૂલ ફર્નિચર, પીઓપી, લાદીકામ, ટાઇલ્સ કામ, કમ્પ્લીટ લાઇટિંગ ફિટિંગ, કોઈ વસ્તુ તમારે ખર્ચ કરવાની જરૂર નથી. અને તેમાં પણ એક મેન વાત તમને કહી દઉં કે આ બંગલામાં ખેતીવાડી હશે અથવા કોઈ સારું પ્લોટિંગ હશે તો 50% બદલો પણ રાખવામાં આવશે. 50% બદલો પણ રાખવામાં આવશે. જે ભાઈ પાસે કાંઈ એવું હોય, નાનું મકાન હોય કે અથવા કોઈ પ્લોટ નાનો હોય કે અથવા ખેતીવાડી હોય તો બદલામાં રાખવામાં આવશે. ઉપરના પૈસા જે કાંઈ થશે તે તમારે આપવાના રહેશે. અને કિંમત એડ્રેસની વાત કરું તો એ તમે વિડીયો પૂરો જોજો, બધું હું બતાવીશ. આ છે આપણે માસ્ટર બેડરૂમમાં એટેચ ટોયલેટ બાથરૂમ નળ ફિટિંગ સાથે કમ્પ્લીટ. અને બહારનું એલિવેશન પણ સારું એવું સુંદર છે. 50% બદલો લેશે. જે ભાઈને ઇન્ટરેસ્ટ હોય તે આ વિડીયો અમને અમારા વોટ્સએપ નંબર પર મોકલે, જેથી અમે તમને વિઝિટ કરાવી શકીએ. વધારે માહિતી મેળવવા માટે અને ફોન કરીને માહિતી કોઈએ પૂછવી નહીં, કારણ કે ઘણી ઘણી વસ્તુ ફોનમાં અમને યાદ ના હોય. એટલે તમે વોટ્સએપ કરો એટલે અમે અમારા નંબર નાખેલા હોય કે આટલા નંબરની પ્રોપર્ટી, એટલે અમને ખબર પડી ગઈ કે તમે આ જ પ્રોપર્ટીની વાત કરો છો, કારણ કે અમે ઘણા બંગલોના વિડીયો મૂકેલા છે. અને આ છે આપણો ચોથો માસ્ટર બેડરૂમ. તેમાં પણ lighting, POP, AC, full furniture complete આવી જ રીતે આપી દેવાનું છે. 50% બદલો રાખશે, છતાં પણ આ જ રીતે બધું મૂકીને જવાનું છે. અને એડ્રેસની વાત કરીએ તો મોરબી રોડ, સેટેલાઇટ ચોક, રાજકોટ, prime લોકેશન, જોતાં જ ગમી જાય તેવો બંગલો અને મેન રોડનો બંગલો, કોમર્શિયલ રેસિડન્ટ બંને સાથે થઈ શકે તેવો. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સઅપ કરજો. 150 વાર જગ્યા છે, 100 વાર જગ્યામાં શોરૂમ છે અને 4 બેડ હોલ કિચન કમ્પ્લીટ છે અને કમ્પ્લીટ 1 રૂપિયાનો ખર્ચ નથી એવો, અને 18નો ફ્રન્ટ છે. એટલે જો આની કિંમત અત્યારે હાલ હું તમને વિડીયોમાં નથી કહેતો, એનું કારણ છે કે વિડીયોમાં કિંમત કહેવાથી કોઈને એમ થાય કે આટલી બધી કિંમત કે આટલો બધો ભાવ આમ તેમ, એટલે એના માટે તમે આ વિડીયો અમને વોટ્સઅપ કરશો એટલે હું તમને કિંમતથી માંડીને વિઝિટ સુધીનું બધું સંપૂર્ણપણે અને દસ્તાવેજથી માંડી તમારે લોન કરવાની છે તે ટોટલિંગ જવાબદારી અમારી રહેશે. એટલે જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી આવા નવા નવા પ્રાઇમ પ્રોપર્ટીના વિડીયો તમને જોવા મળી શકે છે. અને khodal estate Rajkot ને ચેનલને, અમારી યુટ્યુબ ચેનલ khodall estate Rajkotને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ તો જરૂર કરી લેજો અને બીજાને વિડીયો શેર કરજો. મફતમાં છે, ફ્રીમાં છે. અમે તમારા માટે આવા પ્રાઇમ લોકેશનના બંગલો, ટેનામેન્ટ, ફ્લેટ લાવતા હોય તો એક લાઇક ફ્રીમાં છે અને કોમેન્ટ કરજો, તમને બીજાને શેર કરજો, જેથી જે લોકોને પ્રોપર્ટી ગોતતા હોય કોમર્શિયલ રેસિડન્ટ તેને મળી શકે. હવે આપણે આવી ગયા ટેરેસ ઉપર, સીડી રૂમ જોયો, આ ટેરેસ ઉપર આવ્યા તેમાં પણ લાદીકામથી માંડી બધું કમ્પ્લીટ છે. અને વિડીયોને વધારેમાં વધારે શેર કરો, જેથી આ ભાઈને આપણે વહેલાસર એનો બંગલો સેલ કરી શકીએ અને એને પણ કિંમત વ્યાજબી મળી શકે. અને વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.